કે બદલવાની છે સ્કૂલ.
ચાલુ સત્રમાં આવી રીતે બંધ કરવાનું.
મારું નામ શાંતાબેન દેવાભાઈ પરમાર.
શું તકલીફ થઈ અહીંયા?
અમારું બાળક સાતમામાં ભણે છે, બરાબર? તો અમને વગર પૂછે આ આ આચાર્ય બેન છે એ અહીંયા લાવી દીધું. અમને કંઈક જણાવ્યું નથી એમને કે તમારા બાળકો હું લઈ જાઉં કે ના. તો એમનો આવું કેવું, અમને પૂછ્યા વગર બાળક કદાચ ચાર રસ્તા સર કોઈ બાળકનો પ્રોબ્લેમ થયો તો એ જવાબદારી લેશે?
શાળા નંબર બે છે એ જ અમારે જોઈએ. અમારું બાળક અહીંયા આવશે નહીં. એ લોકોને અહીંયા લાવવી હતી તો પછી એમને પહેલાં એમને જાણ કરવી હતી ને છ મહિના પહેલાં કે અમારે સ્કૂલ ત્યાં લઈ જવાની છે.
સરકારે તમને કોઈ પરિપત્ર?
અમે આ એને લખાણ મોકલ્યું કે અમે અમારું બાળક નહીં ત્યાં મોકલીએ, અહીંયા જ મોકલશું, તોય તે એમણે ત્યાં પહોંચાડ્યું નથી.
અમે લખાણ આપ્યું હતું અહીંયા જ.
કરતા છોકરાનું એક્સિડન્ટ થાય તો પણ જવાબદારી લેશે?
આચાર્યને જાણ કરી તો આચાર્યએ તમને શું જવાબ આપ્યો?
નહીં, કોઈ જાણ જ નહીં કરી મોટા ભાઈ ના
અને આચાર્યને કહીએ છીએ તો આચાર્ય એમ કહે છે તમારા બાળકનું સર્ટી લઈ જાઓ. શું કરવા અમે અમારા બાળકનું સર્ટી લઈએ?
છોકરાને.
મારું નામ મકવાણા જયંતિભાઈ છે. મેં અરજી આપી હતી કે મારા છોકરાને શાળા નંબર બેમાં જ ભણાવવું છે, તો બી મેડમે લોકોએ માન્યું નહીં અને ડાયરેક્ટ છોકરા પાસે કેવડાવી દીધું કે ડાયરેક્ટ ત્યાંથી ત્યાં આવી જજો બોલે. હવે રોડ ક્રોસ કરતાં કંઈ આ નાનો બનાવ બને તો કોની જવાબદારી? એ તો કે તમારી કોઈ જવાબદારી નહીં બોલે. અને અમે અરજી બી આપી હતી તોય એમને કોઈ આલોચન ના કરી બોલે. એ એમણે કે સર્ટી લઈ જાઓ બોલે, એવું કહે છે. આ રી આપી છે.
ट्रांसफर का नाम दो।
વાલીઓની સહી કરાઈ છે?
વાલીઓની સહી કરાવી હતી અમે લોકોએ.
પ્રિન્સિપલ સાહેબ, પ્રિન્સિપલ
પ્રિન્સિપલ મેડમ કહે કે હા, અમે કઈ જવાબદારી, અમે સિક્કો બી ના મારું, કંઈ ના કરું.
પ્રિન્સિપલ.
શાળા અમને
ઓ માસી.